છો મિત્રો? આપણી પાસે અગિયાર જૂન શિફ્ટ ટુના પ્રશ્ન આવી ગયા છે, ચાલો જોઈ લઈએ. બરાબર, ઘણા શું કરે છે, ઘણા વીડિયો ચાલુ કરી અને આવી રીતના મારું હેન્ડ રાઇટિંગ લખેલું જોવે એટલે ભાગી જાય. અરે ભાઈ, આપણે તમને પ્રશ્નથી મતલબ છે, હેન્ડ રાઇટિંગથી લખેલું છે, ટાઈપ કરેલું છે, શું ફરક પડે? ક્યાં ફરક પડતા હે યાર? આપણે તો ભણવાથી મતલબ છે કે શું પૂછાયું એ સમજવાથી મતલબ છે અને મારે શું પૂછાઈ શકે એ જાણવાથી મતલબ છે. બરાબર છે, કાંઈ વાંધો નહીં, જેટલા જોવે છે એના માટે તો આપણે હેલ્પ કરીએ. હવે જો પહેલો જ પ્રશ્ન પૂછાયેલો છે કે ગૌતમ બુદ્ધે કેટલા વર્ષે ઘર પરિવારનો ત્યાગ કરેલો? બરાબર, એને શું આપણે મહાભિનિષ્ક્રમ કે એવો કોઈક શબ્દ વાપરે છે ને, બરાબર, તો એ પૂછેલું હતું. તો ભાઈ ઓગણત્રીસ વર્ષે. એટલે જોયું તમે કે જ્યારથી પરીક્ષા શરૂ થઈ છે ત્યારથી કોઈ કોઈ યા તો જૈન ધર્મ યા તો ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મ, જૂના બે ધર્મમાંથી કાંઈક ને કાંઈક પ્રશ્ન કાઢે છે. બરાબર, એનો મતલબ શું છે કે ભાઈ આપણે એ બધા એ બે ધર્મ જે છે ને એ આ લોકોના ફેવરિટ છે, એમાંથી આપણે તૈયારી કરવી જોઈએ. પછીનો પ્રશ્ન હતો કે નીચેનામાંથી કઈ નદી રાજસ્થાનમાંથી વહે છે? બરાબર છે, અથવા તો ઘણા એવું કહેતા હતા કે સાહેબ એકમાત્ર નદી રાજસ્થાનમાંથી વહતી હોય અને ગુજરાતમાં સમાતી હોય, આ ટાઈપનો કંઈક પ્રશ્ન હતો. પણ ઇન શોર્ટ એ પ્રશ્ન હતો ને લુણી નદીનો હતો. પછી છે બે હજાર અગિયારની જનગણના મુજબ લિંગ પ્રમાણ, એટલે ભારતનું લિંગ પ્રમાણ છે ને એ નાઇન ફોર થ્રી હતું. બરાબર છે, હવે બની શકે કે કાલે એવું પૂછી લે છે, ભાઈ જન્મ માટે બાળકમાં લિંગ પ્રમાણ કેટલું હતું, આવો પ્રશ્ન બી પૂછી લઈએ. તો તમે થોડું થોડું મારા ભાઈ આ ટોપિકને ટચ કરજો, કારણ કે એ ક્યારેક ક્યારેક આને અડે છે. બે ચાર દિવસે બે ચાર દિવસે જનગણનાના પ્રશ્ન આપણને પૂછે છે. ઓકે, પછી પ્રશ્ન હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પર્સનલ સચિવ, બરાબર છે, કોણ છે? તો એ છે નિધિ તિવારી. પછી છે એક રેડોક્સ પ્રક્રિયા જે સાયન્સની અંદર આવે છે, બરાબર છે, એનો એક પ્રશ્ન પૂછવામાં આવેલો. તો છે ને સાયન્સમાં બે ટાઈપની પ્રક્રિયાઓ હોય, રાસાયણિક પ્રક્રિયાઓ જે છે ને, એક તો પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા છે અને બીજી છે રિડક્શન પ્રક્રિયા. પણ કોઈની અંદર આ બંને પ્રક્રિયા થતી હોય મિક્સમાં તો એને એને રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એટલે એવું એક ઉદાહરણ તમને આપી દીધેલું અને પૂછ્યું હતું કે આ આમાંથી રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ શોધો. પછી પ્રશ્ન એ માસ્કી અથવા તો ઘણા મસ્કી તરીકે ઓળખે છે, આવો શિલાલેખ જે છે એ ક્યાં આવેલો છે? તો કર્ણાટકની અંદર, બરાબર, કર્ણાટકની અંદર આવેલો છે અશોકનો જે શિલાલેખ છે એનો પ્રશ્ન હતો. પછી કોપ થર્ટી, આ પ્રશ્ન જે છે ને, બરાબર, કોપ થર્ટીના અધ્યક્ષ, કોઈ એમ કહે છે કે ભાઈ કોપ થર્ટીના અધ્યક્ષ પૂછેલા, કોઈ એમ કહેતું હતું કે ભાઈ કોપ થર્ટી જે સંમેલન ભરાવાનું છે એનો અધ્યક્ષ પદ કોને આપ્યું છે, બરાબર, તો એ બ્રાઝિલની અંદર યોજાવાનું છે.
હવે એના અધ્યક્ષનું નામ તો જુઓ તમે, ગમે એમ કરો તો યાદ ન રહીએ એવું તો અધ્યક્ષ છે આંદ્રે અરાંદા કોરિયાડો અને લાગો. આંદ્રે અરાંદા કોરિયાડો લાગો, આવું નામ છે. એટલે આપણે વાહે યાદ રાખજો, કોરિયાડો લાગો, બરાબર, કોકને કોકને લાગો, આ એના જેવો નામ છે. પછીનો પ્રશ્ન છે જિલ્લા ન્યાયાલય માટેનો કોઈક પ્રશ્ન હતો કે ભાઈ જિલ્લા ન્યાયાલય, જિલ્લા અદાલતનું મુખ્ય કારણ કાર્ય છે એ નીચેનામાંથી કયું હોઈ શકે? બરાબર, પ્રશ્ન પ્રોપર નથી. પછી તમને ખ્યાલ હશે કે આ રણવીર અલાહાબાદિયા જે છે એ હમણાં બહુ જઈ ગયો હતો યુટ્યુબની અંદર, યુટ્યુબર છે, બરાબર, જેમ ઇન્ડિયા ગોટ ટેલેન્ટ છે ને એના જેવું જ એક એણે પ્લેટફોર્મ કર્યું હતું, પણ આની અંદર અશ્લીલ વસ્તુઓ છે ને વધારે પીરસાતી હતી. એટલે એણે એક વ્યક્તિને એવું કહી દીધું કે જે મારે તો અત્યારે ના બોલી શકાય, આપણે ટીચિંગ ફિલ્ડના છીએ એટલે, બરાબર છે. એવો એણે એક પ્રશ્ન પૂછી લીધો કે ભાઈ હવે નહીં બોલી નહીં બોલી શકાય, બરાબર, બહુ ખરાબ લાગશે, ઘણા લેડીઝ પણ આપણું જોવે છે એટલા માટે. હવે એ એટલે પ્રશ્ન રણવીર અલાહાબાદિયાને લગતો પૂછેલો હતો, બરાબર, પ્રોપર ક્વેશ્ચન્સ નથી આપણી જોડે. પછી પ્રશ્ન પૂછ્યો, અશોકનો પ્રખ્યાત શિલાલેખ જે છે, અશોકના જેટલા બધા શિલાલેખો છે એમાંનો સૌથી પ્રખ્યાત જે છે એ કયો છે? તો કે ભાઈ સારનાથનો શિલાલેખ અથવા સારનાથમાં આવેલો છે. પછી ફ્રેન્ચ મહિલા ઓપન જે છે રમત ઉત્સવ જે આખો થયો એમાં એના વિનર જે છે એ કોકો ગોફ, બહુ નામ અઘરું છે થોડું, કોકો ગોફ નામના જીત્યા છે. પછી આપણને બધાને આવડી જાય એવો પ્રશ્ન હતો સાવ ગુજરાતનો લગતો કે ભાઈ વલ્લભી જે છે એ કયા વંશની સાથે સંબંધ ધરાવે છે? તો કે ભાઈ મૈત્રક વંશની રાજધાની. પછી જે પાછા ફરતા મોસમી પવનોની ઘટના જે બને છે, બરાબર છે, એટલે કે ભાઈ ચોમાસું પૂરું થઈ જાય અને એ પછી પાછા જે પવનો પાછા ફરે અને એના હિસાબે આપણને ઘણી વખત માવઠા અને વરસાદ જે છે શિયાળામાં જોવા મળતા હોય છે, તો એનું રીઝન શું છે? એટલે બહુ ભૂગોળમાંથી આ પ્રશ્ન પૂછી લીધો. તો કે ભાઈ તાપમાન અને દબાણમાં આવતા પરિવર્તનને કારણે આ પાછા ફરતા મોસમી પવનો જે છે એ વરસાદ લાવે છે. પછી પ્રશ્ન હતો ભારતીય સેવક સંઘ, બરાબર છે, ઇન્ડિયન આપણે સેવકને શું કહીએ, મજૂર, મજૂરને શું કહેવાય આપણે એને, સર્વન્ટ, હા, ઇન્ડિયન સર્વ સર્વન્ટ, બરાબર છે, આવો મોટો આખો ઇંગ્લિશમાં એનો શબ્દ હતો કે ભાઈ એની જે સ્થાપના છે એ ક્યારે થઈ હતી? તો કે બાર જૂન ઓગણીસો પાંચમાં, બરાબર છે, અંગ્રેજોના વખતે આપણે મજદૂરો માટે, સર્વન્ટ માટે, નોકરશાહી માટે જે સ્થાપના થઈ હતી એનો પ્રશ્ન પૂછી લીધો. પછી પ્રશ્ન હતો નગરપાલિકા સદસ્ય જે છે એનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો કે ભાઈ પાંચ વર્ષનો હોય છે. અને આ પ્રશ્ન એવો પૂછે છે કે એનો કાર્યકાળ ક્યાંથી શરૂ થાય? તો કે ભાઈ પ્રથમ બેઠકથી એનો કાર્યકાળ જે છે શરૂ થતો હોય છે. પછી પ્રશ્ન પૂછ્યો એવું કયું રાજ્ય છે કે જે ભૂટાન અને બાંગ્લાદેશ આ બંનેની સાથે, બરાબર છે, આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે? તો કે ભાઈ અસમ.
બરાબર. હવે મારો અવાજ થોડો કકરાઈ ગયો છે ભાઈ, બીમાર છું એટલા માટે, બટ કોશિશ કરો સમજવાની, બરાબર છે. જેમાં કશું હવે કોઈ ફેરફાર થાય એવું નથી, કદાચ કાલ સારું થઈ જાય તો અવાજ પાછો આપણો હતો એવો થઈ જશે. નેક્સ્ટ પ્રશ્ન પૂછાયો કે ભારતમાં ગરીબી રેખાથી નીચે લોકો જે જીવે છે એવું એનું જે ગણતરી કરે, એનું જે કેલ્ક્યુલેશન કરે, એ સંસ્થા જે છે એ કઈ સંસ્થાઓ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે? તો એ બે ભેગી થાય છે, નીતિ આયોગ તથા એનએસએસઓ બે સંસ્થાઓ છે એ આનું યાદી તૈયાર કરતી હોય છે. પછી વાત પૂછું, ભારતની રૂપિયા પ્રણાલીનો આધાર જે છે આખે આખો શેના ઉપર હોય છે? તો કે ભાઈ એને કહેવામાં આવે છે ફ્લોટિંગ એક્સચેન્જ રેટ સિસ્ટમ. ફરીથી નામ વાંચીએ, ફ્લોટિંગ એક્સચેન્જ રેટ સિસ્ટમ. પછી પ્રશ્ન છે, કઈ કી દ્વારા પીસીને રિફ્રેશ કરવામાં આવે છે, એટલે કઈ શોર્ટકટ કી દ્વારા? તો એફ ફાઇવ જે છે એ દબાવવાથી પીસી રિફ્રેશ થતું હોય છે. પછી કઈ શોર્ટકટ કી દ્વારા રન ડાયલોગ બોક્સ ઓપન કરવામાં આવે છે? તો કે ભાઈ વિન્ડોઝ આર, બરાબર, વિન્ડોની કી હોય એની સાથે તમે આર પ્રેસ કરો એટલે રન ડાયલોગ બોક્સ જે છે ખુલતું હોય છે. પછી છે હૃદય છે એ કયા પ્રકારની માંસપેશીઓનું બનેલું હોય છે? હવે છે ને એમાં શબ્દ એણે અંગ્રેજી આપેલો હતો, કાર્ડિયક મસ્ક મસલ્સ, બરાબર. તમને ખબર હશે કોઈને હૃદય ઉપર એટેક આવે ને તો ડૉક્ટર કે મેડિકલની ભાષામાં એમ કે કાર્ડિયલ કાર્ડિયક અરેસ્ટ આવ્યો છે, એટલે કે હાર્ટ ઉપર અરેસ્ટ આવ્યો છે, દબાણ આવ્યું છે, બરાબર. અને આપણે ગુજરાતી ભાષામાં હૃદય પેશી જવાબ થાય છે. પછીનો પ્રશ્ન હતો કે ભાઈ ધાતુ અને એસિડ આ બંનેને ભેગું કરવામાં આવે તો એમાંથી કયો વાયુ કે ગેસ ઉત્પન્ન થાય? બરાબર છે, બેઝિક પ્રશ્ન છે. તો કે હાઇડ્રોજન ઉત્પન્ન થાય, સાતમા આઠમામાં શીખવાડવામાં આવે છે. પછીનો પ્રશ્ન હતો લાલ લિટમસને, બરાબર છે, કેમાં બોળવામાં કે કોના સંપર્કમાં લાવવામાં આવે તો એ બ્લુ કલરનો બને છે? તો કે ભાઈ જ્યારે ક્ષારના સંપર્કમાં આવે તો ત્યારે એ બ્લુ કલરનો બને અને જો એસિડના સંપર્કમાં આવે તો એ લાલ બને છે. ઓકે, પછી ઓપ્શન મુજબ કયું તત્વ દ્રવ્ય અવસ્થામાં જોવા મળે છે? તેણે જે ઓપ્શન આપ્યા હતા ચાર, એમાં પૂછ્યું તો એનો રાઈટ આન્સર હતો બ્રોમિન. બ્રોમિન જે છે એ દ્રવ્ય અવસ્થામાં જોવા મળે છે. પછી પ્રશ્ન હતું બ્લુ વિટ્રિયોલ, બરાબર, બ્લુ વિટ્રિયોલના નામથી કોને ઓળખાય છે? તો જો આ કોપર સલ્ફેટ છે ને, બરાબર, ઉસકા દૂસરા નામ હે ભાઈ સીયુએસઓ ફોર એટલે કોપર સલ્ફેટ, અને એની અંદર પાણીનું એટલે કે દ્રાવણ હોય, કોપર સલ્ફેટનું દ્રાવણ હોય, બરાબર છે, એની અંદર ફાઇવ એચ ટુ ઓ જે છે મિક્સ છે, ત્યારે એને શું બોલવામાં આવે છે? બ્લુ વિટ્રિયોલ. પછી છે ઓક્સિજન એટલે કે ઓ ટુ અને ઓ થ્રી જે છે ને એ કોના અપર રૂપ છે અથવા તો કોનું જ સ્વરૂપ છે એવું કહેવાય? તો કે ભાઈ ઓક્સિજનના જ સ્વરૂપો છે. પછી પ્રશ્ન પૂછ્યો વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, તો કે સાત એપ્રિલે આપણે ઉજવીએ છીએ. એવો જ એક પ્રશ્ન પૂછી લીધો, વિશ્વ પુસ્તક દિવસ જે છે એ ક્યારે ઉજવાય? તો કે ત્રેવીસ એપ્રિલના રોજ. પછી છે ગરીબી રેખાનું માળખું તૈયાર કર્યું એ કોણ હતા? તો કે ભાઈ એનું નામ છે ડીટી લક્ષ્મણ. શું નામ હતું? ડીટી લક્ષ્મણ. તો મિત્રો હજી પ્રશ્ન છે, પણ એક નાનકડી વાત કરી દઉં. જે કોઈને મટીરિયલ લેવું હોય તો એ મારો સંપર્ક કરી શકે છે. નંબર છે એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન. આ વોટ્સએપ નંબર ઉપર મારો કોન્ટેક્ટ કરી શકે છે. હવે ગ્રુપ ડીની તૈયારીઓ જોરથી કરવા માંડજો, કારણ કે આ પૂરું થશે એટલે કદાચ ગ્રુપ ડીના નગારા વાગી શકે છે. ઓકે, અને નીચે લિંક આપેલી છે, જો તમે ટેલિગ્રામમાં જોડાવા માંગતા હોય તો તમે ટેલિગ્રામ લિંકમાં પણ મારી સાથે જોડાઈ શકો છો. ત્યારબાદ કોમ્પ્યુટરનો જ એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ એક ઇમારતી ડિઝાઇન જો તમે કોઈ ડિઝાઇનરે ડિઝાઇન કરી છે તો એને પ્રિન્ટ કરવા માટે પ્રિન્ટર સિવાય કયા ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવે છે? તો એને છે ને ભાઈ પ્લોટર તરીકે ઓળખવામાં આવે છે. પછીનો પ્રશ્ન હતો કે સ્વદેશ સેવક ગૃહ કઈ પાર્ટી સાથે જોડાયેલું છે? બરાબર, આ પ્રશ્ન મેં ટૂંકમાં બનાવ્યો હોય પણ એને આખું લાંબુ લાંબુ વિવરણ આપેલું હોય, તો એ ગદર પાર્ટી જે છે એની સાથે આ જોડાયેલું ગૃહ હતું. પછી પ્રશ્ન આવ્યો બે હજાર પચીસમાં યુએનએફસીસી બરાબર કોપ થર્ટી, જે હમણાં આપણે આગળ લીધો ને પ્રશ્ન, એનામાં જ કોઈ કીધું એ પ્રમાણે બે પ્રશ્ન બનાવ્યા છે. કોપ થર્ટીની મેજબાની ક્યાં થશે? તો કે બ્રાઝિલમાં થશે અને જે જળવાયુ પરિવર્તન માટેનું સંમેલન છે. પછીનો પ્રશ્ન જોયો કે જંગલનો આવ્યો, ઘણા સમયથી આ પ્રશ્ન રોજ આવે છે, રોજ આવે છે કે ભાઈ ઉષ્ણકટિબંધીય જંગલોમાં મુખ્યત્વે રૂપે જોવા મળતા વૃક્ષો છે એ નીચેનામાંથી કયા હોય છે? તો કે ભાઈ સાગ, સાલ, સીસમ આ ટાઈપના જે વૃક્ષો છે એ તમને ઉષ્ણકટિબંધીય જંગલો એટલે કે પાનખર જંગલોની અંદર જોવા મળતા હોય છે. મિત્રો આટલા પ્રશ્ન મળ્યા છે, પણ તમારી પાસે કોઈ પ્રશ્ન આવતા હોય તો તમે બી યાર આપણને વોટ્સઅપમાં મોકલો, કોમેન્ટમાં મોકલો, જેથી કરીને આપણે બધાને સોલ્યુશન કરાવીએ અને બધાને ખબર પડે કે આ ટાઈપની પેટર્ન પૂછાય છે. ચલો કાલે પાછું નવું પેપર મળશે એટલે આપણે મૂકીશું.